કાયમની સાંજે મીટિંગ હોય કાં
કેવાની મીટિંગ હોય એ કહી દો.
ફ્રેન્ડલી.
દુકાન વાળું નથી ને એટલે ભાઈ હે ને આ ભાઈ હાથે અહીં ચા લે, હાથે અહીં ચા ન લે મારા ભાઈ રામ. પૂરું થઈ ગયું, ફૂલ થઈ ગયું એવું હે કા?
ના ના થાય.
પચાસ લીટર હા દેખાય છે, હા એકાવન લીટર હા.
એકાવન લીટર.
તો ભાઈ અત્યારે ને મસ્ત મજાની હે ને આપણે ભાઈ ગાડી પાર્ક કરી દીધી. એ ભાઈ આપણે ને ભાઈ ચોપાટી આવ્યા છીએ, જો તમે જોઈ શકો છો ભાઈ ચોપાટી છીએ. ભાઈ ભાઈ જો આગળ લપટી જાય જો અહીંયા અહીંયા બારી ગાડી પડી, કારણ કે ભાઈ હે ને માન ઓલું જેસીબી હે ને ભાઈ હાલતું હે ને ભાઈ એને થોડીક વાર હે ને ભાઈ સ્ટોપ કરાયું. ગમે એમ કરીને તમારે ભાઈ ગાડી કાઢી લીધી ને હવે હે ને અંદર ભૂલ. તો so hello guys, welcome back to my YouTube channel.
ઘર ભેગું થાને ભાઈ,
તો મારા પાંગાજા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને મારા તરફથી મહાદેવ હરે ને જય શ્રી રામ. તો સવારનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું અત્યારે ને ભાઈ નવ નવ પચાસ થઈ એટલે ભાઈ દસમાં ભાઈ દસમાં દસ મિનિટની વાર રહીને અત્યારે ને ભાઈ આપણે ભાઈ બહાર જવાનું છે. કંઈ નહીં ભાઈ પોરબંદર જવાનું હતું ભાઈ, થોડુંક કામ છે ને ભાઈ. તો ભાઈ ઓચિંતાનું જવાનું થયું. કાલ તો ભાઈ નક્કી નહોતું પણ સવારના નક્કી થઈ ગયું કે ભાઈ આજે પોરબંદર જાવું. તો ભાઈ નીકળીએ ને ભાઈ આપણે ને ડેલો બેલો ખોલ લઈ. ને ભાઈ અત્યારે ને ભાઈ અહીંયા ભાઈ કાલે હે ને ભાઈ રોડ બની ગયો જો ને અહીંયા એન સામે અલે કુત્તા નિકાલ.
ઘર ભેગું થાને ભાઈ.
ને ભાઈ હે કારણ કે ભાઈ રોડ બન્યો ને એવા માટે, બીજું કંઈ નહીં.
પતરાનો ડેલો છે.
નાગણી ઉપાડી લઉં જો, કારણ કે આ હે ને ગાડીમાં આ નડવાની છે. આ તો નહીં નડે પણ આ નડવાની છે. ને ભાઈ મસ્ત મજાનો રોડ થઈ ગયો, રોડ પર રોડ. તમારે તો ના હોય કોઈ દી રોડ, અમારે થઈ ગયો હોય રોડ ઉપર રોડ. ને ભાઈ હે ને નીકળીએ તો let's go. O sorry, કોણ કોણ જવાનું તો હું કહેતા ભૂલી ગયો. અને હું ને ભાઈ બે જ જણા જવાના છીએ, કામ છે ને એટલે. તો ભાઈ let's go, ગાડી અહીંયા પડી આપણી. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મજાની આપણે ને ભાઈ ગાડી બારી કાઢી લીધી ને ભાઈ ઓલું હે ને ભાઈ ઉપાડવાનું હે. તો ભાઈ પહેલાં તો હે ને જલ્દી જલ્દી આપણે ડેલો દઈ દઈએ, બીજું કંઈ નહીં. હાલ હાલ જલ્દી કર જલ્દી કર જલ્દી કર જલ્દી કર. બહુ છે ને ભાઈ બહુ લેટ થઈ ગયો આજે, બીજું કંઈ નહીં. ઉપાડ લે, બીજું કંઈ નહીં. સામે વાળી અત્યારે હે ને આપણે ઓ સોરી સોરી
Sorry, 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 sorry.
અત્યારે હે ને ભાઈ આપણે ભાઈ જ્યાં મેન હાઈવે ને ભાઈ રાવલનું પેટ્રોલ પંપ ને ભાઈ ત્યાં ઊભા છે, કારણ કે ભાઈ હે ને ત્યાં થોડું કામ હતું. કારણ કે ભાઈ હે ને આ ભાઈને આપણે મળવાનું હતું મજામાં ને આપણો ભાઈ પણ આવે છે,
ભાઈ ભાઈ નિખાલસ ભાઈ, નિખાલસ માણસ છે, મજા આવે.
મજા આવે ને.
અમારે કાયમની સાંજે મીટિંગ હોય કાં
કેવાની મીટિંગ હોય એ કહી દો.
ફ્રેન્ડલી બેઠક.
હા તો વાંધો નહીં.
હાથેથી સા લેવો પડે,
ને ભાઈ અત્યારે ને ભાઈ આ કોઈ હે ભાઈ દુકાન વાળો નથી ને એટલે ભાઈ હે ને આ ભાઈ હાથે અહીં ચા લે, હાથે અહીં ચા ન લે મારા ભાઈ રામ.
હાથેથી લેવો પડે. મજામાં કાકા?
સારું બ્લર બ્લર તો સારો કેમેરો નથી આવતો પણ તોય હાલશે, આપણે શૂટિંગ લઈ લે.
સારું સારું. શું હાલે? હાલ હાલી વાંધો. ચા પાણી પીવો તમારે?
ચા પાણી માં નથી પીએ, તું પી લે મારો ભાઈ. અત્યારે અહીંયા ગાડી પડી છે તો ભાઈ હવે ને તાર આવવાનું હોય પોરબંદર તો એ તો નથી આવતા પણ એવું હે ને હું હું બોલ્યા તમે હે ને હું ભાઈ બે જ જઈએ છીએ પોરબંદર.
ફોન આવો બાપુ. ના, મારે નથી આવું. મારે માઢિયા ભરવા વાળા આવો. માટીએ ભલે.
તો ભાઈ કન્ટિન્યુ આપણે ભાઈ બગોદર પહોંચી ગયા. તો ભાઈ ને ભાઈ ડીઝલ નાખવાનું હે, પૂરું થઈ ગયું, ફૂલ થઈ ગયું એવું હે કા?
ના ના થાય.
તો ભાઈ કેટલાનું ગયું ખબર? હજી તો ભાઈ પિસ્તાલીસ માથેનું ગયું હે. હજી ભાઈ ભરાય કેટલું ભરાય, ફૂલ કરવાની હે ટાંકી આપણે, બીજું કઈ નહીં. પછી ભાઈ હું ઘણી ઘણી મગજમારી નહીં કરવાની ડીઝલની. તો ભાઈ હજી પચાસ લીટર તો ગયું હે, જાય હે કેટલું ભરાય જોઈએ હવે. ને ભાઈ આપણે છેતાલીસો નું ડીઝલ છે, બીજું કઈ નહીં.
પચાસ લીટર નાખ્યું, એકાવન લીટર.
પચાસ લીટર હા દેખાય છે, હા એકાવન લીટર હા ચાકા જામ. તો ભાઈ ને હવે નીકળીએ ધીરે ધીરે પોરબંદર આપણે, let's go. મજા નહીં ને આપણે ભાઈ ફૂલ ટાંકી કરી નાખી ને હવે હે ને ભાઈની રાહ જોઈએ. ભાઈ ક્યાંક અહીં ક્યાંક પેટ્રોલ પંપ વાળા પર ગયો, થોડું કામ હતું તે. પછી હે ને ભાઈ આવી ગયો બોટલ લઈને. હાલ ને ભાઈ કેટલી વાર મોડું થાય ખબર તો હે ને. ચાલ
Let's go Porbandar.
હાલ ચડી જા ચડી જા,
પાણી યાર ખૂટે નહીં, જોતો ખરા તમે યાર.
પાણી ક્યાં હે ખોટા, તું ચડી જા એટલે પાણી. ચાલો જવા દે, ચાલો let's go.
જવા દીધો. હાલો મિત્રો, કેમ છો? મજામાં? અમે જઈએ છીએ પોરબંદર. આ પુલિયું ક્યાંનું છે જરા કોમેન્ટ કરજો ને. એક્સપ્રેસ નું છે હો.
તો ભાઈ અત્યારે ને મસ્ત મજાની હે ને આપણે ભાઈ ગાડી પાર્ક કરી દીધી. એ ભાઈ અહીંયા હે ને ભાઈ રણછોડ આવ્યો છે કોલેજથી ડાયરેક્ટ અત્યારે. ને ભાઈ આપણે ને ભાઈ ચોપાટી આવ્યા છીએ, જો તમે જોઈ શકો છો ભાઈ ચોપાટી છીએ. એ ભાઈ રણછોડ આવ્યો. મજામાં ભાઈ? સારું સારું ભાઈ.
મજા હું આવ્યો, મજા હું આવ્યો.
એવું હે, તું તમારે ભેગો જ આવ્યો. અહીંયા ભાઈ ગાડી પાર્ક કરી દીધી. એ હવે જાવું હું ચોપાટી ભાઈ જવાનું હોય ને? આમ જાવું
મોકલાવું મારા વાલા, કઈક મોકલાવું?
હું મોકલાવાના?
ચણ મોકલાવી. હાલો આપણે કબૂતરને, હાલો ચણ મોકલાવી આપણે.
હા કબૂતરને મોકલાવો મોકલાવો. અત્યારે ને ભાઈ આપણે ચોપાટી જવાનું છે ને ભાઈ. તો મયુરભાઈ થોડીક સણ લઈ જાય તો ભાઈ નાખવાની હે ભાઈ, નાખી દો નાખી દો બધાને કબૂતરાઓને.
ચાલો મિત્રો, આપણે કબૂતરને ચણ નાખવા આવ્યા.
અહીંયા ભાઈ એક યુટ્યુબર આપણો ભેગો થઈ ગયો.
વીડિયો ઉતારીને સાગરભાઈ પણ
જો ભાઈ વિડીયો ઉતારે, જો યુટ્યુબમાં નાખવાનો હોય ને.
હા, મૂકવાનું જ છે આપણા ચેનલમાં મૂકીએ આપણા આપણા
મૂકો મૂકો ભાઈ. હા હા ભાઈ, હું ક્યાં ના પડું, અમારીમાં નાખો.
તારામાં નાખ દે બસ.
તો ભાઈ મયુરભાઈ નાખે છે ચણ. આ નાખી દીધી હે? શું કહું? નાખ નાખ. અત્યારે ને આપણે ભાઈ ચોપાટે પૂગી ગયા ને. શું હે બોલો, તમારે શું કઈ કહેવાનું હતું ચોપાટે?
અમે છે ને ભાઈ સાગર ને મળવા આવ્યા છીએ.
ના ભાઈ,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હકીકતમાં?
સાગર એટલે કે દરિયો.
અચ્છા હા, દરિયો કા. મેં કીધું ભાઈ મને મળવા આવ્યો હશે. આબરૂ ની કરી નાખે આની.
અમે સાગર ને મળવા આવ્યા છીએ સ્પેશિયલ જામ રાવલથી.
ભાઈ ભાઈ
ઘણા ટાઈમથી મળ્યા નહોતા, તો આવ્યા છીએ ચોપાટીની મોજ કરવા. બહુ મજા આવે છે અહીંયા.
ઓકે. તો ભાઈ અત્યારે ને ભાઈ મોજા બહુ મારશે, કારણ કે ભાઈ ખબર નહીં, આપણે તો ખબર ન ભાઈ. તો ભાઈ રણછોડ જાય અત્યારે અંદર અંદર જાવ ઓલા. ઓ ભાઈ ભાઈ, જો આગળ લપટી જાય જો અહીંયા. એ ભાઈ મોજા બહુ મારે અત્યારે ને ભાઈ. વાગવામાં તો ભાઈ કેટલા વાગે ખબર ભાઈ? એક ને છત્રી થઈ છે ને ભાઈ. હવે છે ને આપણે ઘરે જવાનું હે. તો ભાઈ બધા બેસી ગયા. તો રણછોડ બેઠો અહીંયા, પાછળ ભાઈ બેઠો. તો નીકળવું ને?
હા
તો ભાઈ હવે ને નીકળે ઘર સાઈડ. Let's go. વાગવામાં ભાઈ ચા પાણીનો ટાઈમ થઈ ગયો ભાઈ, ત્રણ ને એક થઈને અત્યારે ને ભાઈ આપણે દેવકૃપા દેવકૃપા ગ્રેન્ડ હોટલ હે ને, તો ભાઈ હે ને ત્યાં ચા પાણી ભાઈ પીધા આપણે દુકાને. પછી એને ભાઈ ડાયરેક્ટ ગાડીમાં બેસી ગયા, કારણ કે ભાઈ હે ને ભાઈ તડકો આવ્યો ને કે ભાઈ તમારા ભાઈને તડકો તો ભાઈ સહન ન થાય ને. ભાઈ હજી હે બને રણછોડ ડાયરેક્ટ આવતો રહ્યો, હું રણછોડ ભાઈ ડાયરેક્ટ આવતા રહ્યા ને. ભાઈ હે ને ભાઈ ચા પાણીનું બિલ ચૂકવા ગયો, કારણ કે ભાઈ ચા નો એ દેવાનો વ્યવહાર રાખે, આપણે રાખવાનો નહીં. આપણે છે ને ભાઈ એના ડ્રાઈવર છીએ, ડ્રાઈવર ખાલી હે ને ભાઈ ગાડી હકાલવાની ને એને ભાઈ સહી સલામત ઘરેથી જ્યાં જવું ત્યાં આવક જાવ કરવાનું. આપણે ડ્રાઈવર છે રેડી, એના બિલ ચૂકવણી ભાઈ જ કરી, આપણે ના કરવાની હોય. તો અત્યારે ને ભાઈ ચા પાણીનું બિલનું ચૂકવીને આવી ગયો. ચા પાણીના પૈસા દીધા ને?
હા ભાઈ, દઈ દીધા ભાઈ એકસો ને વીસ રૂપિયા.
હા તો વાંધો નહીં. જો આપણે છે ને ખાલી ડ્રાઈવર સી ને ડ્રાઈવર ખાલી ગાડી હાંકવાની હોય. તાર ગાડી હાંકવી? હા
ભાઈ હાકી લે.
હા તો પછી હાંક લેજે, કારણ કે ભાઈ એને ગાડી આવડતી નથી, કે ભાઈ એને ગાડી આવડતી નથી. એ હમણાં સિટીમાં ના ગઈ, હાઈવે ટુ હાઈવે જાગ. આપણે સિટીના માણસ રે, આપણે
ઘર ભેગું થાને ભાઈ.
સિટીમાં ફૂલ ફાવે.
હા, સિટી નો હો.
એક બે ઠેકાણે
અહીં ન કેજે.
પણ હાઈલા રાખે ભાઈ, ખીજાણો થોડીક વાર તો પણ અટાણ ઠા અટાણ ને ભાઈ બધું ઠંડો માહોલ થઈ ગયો એટલે રેડી છે કમ્પ્લીટ બધું તમારે ભાઈ.
કાંઈ નહીં, ડબી ઓલા.
હાલ ભાઈ ચડી જા.
માલિક ચડી જાઓ.
ચલો ચલો ધૂલ ફાકને
હો ગયા હોતા હે.
ધૂલ ફાકને.
હા તો ચલો ભાઈ.
ધોરી ડબ્બી લે આવે કેટલાની આવે.
ભાઈ એક જ મિનિટ ભાઈ, કેટલા વાગે ગયા ખબર હે ભાઈ? ત્રણ અડતાલીસ થઈને આપણે ને ભાઈ ઘરે આવી ગયા ને અહીંયા બારી ગાડી પડી, કારણ કે ભાઈ હે ને માન ઓલું જેસીબી હે ને ભાઈ હાલતું હે ને ભાઈ, એને થોડીક વાર હે ને ભાઈ સ્ટોપ કરાયું. પછી એને માઇન માન થોડીક વાર તો ભાઈ હે ને ઓલું ખાડું હે ને ભાઈ આપણી ગાડી એક એક ટાયર તો નીચે વયું ગયું, પણ હે ને ગમે એમ કરે ને તમારે ભાઈ ગાડી કાઢી લીધી ને હવે હે ને અંદર ભૂલ લઈ, કારણ કે ભાઈ હે ને ડેલા ખોલી લીધા હવે બે. તો ભાઈ અત્યારે હે ને ભાઈ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી, અહીંયા જે રેગ્યુલર જગ્યા હોય ને તો ત્યાં પાર્ક કરી દીધી. ને હે ને ભાઈ તમને ભાઈ વિડીયો કેવો લાગ્યો ભાઈ કમેન્ટ કરી દેજો, લાઈક કરતા જજો ને હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે મળીએ, તો આપણે મળીએ, તો આપણે મળીએ, તો આપણે મળીએ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. તો thank you.